અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ એમના પોતાના નિવાસ સ્થાને એક ડાઇનિંગ ટેબલ પર બેઠા છે અને ડાઇનિંગ ટેબલને ફરતે વિશ્વની ટેક કંપનીઓના જાયન્ટ સીઈઓ અને ફાઉન્ડર ફરતે બેઠા છે. આ બધા વ્યક્તિગત રીતે અને કંપનીની રીતે અમેરિકાની અને વિશ્વની ઇકોનોમીમાં બહુ મોટો ફાળો ધરાવે છે. આ લોકોને બેસાડીને ટ્રમ્પે એવું કીધું છે કે હું અત્યારે હાઈ આઈક્યુ પીપલથી ઘેરાયેલો છું. ટ્રમ્પે આ લોકોના હાલચાલ તો પૂછ્યા, પણ સીધો એવો સવાલ પૂછવા માંડ્યા કે તમે અમેરિકા માટે શું કરશો? ટ્રમ્પનું આ ડિનર મફતમાં નહીં થાય. આ બધા માંધાતાઓ જાણી ચૂક્યા હતા કે આપણને એમ કોઈ સસ્તામાં જવા નહીં દે. આજે આપણે આ હાઈ ડિનર ડિપ્લોમસીની વાત કરીશું. અનેક માંધાતાઓ બેઠા હતા અને ટ્રમ્પે થોડા સવાલ જવાબ કર્યા કે બીજું બધું તો ઠીક, એમણે કુકને પૂછ્યું.
Uh, how much money will you be investing?
Six hundred billion.
આવું જ એમણે જરા પણ શરમાયા વગર માર્ક ઝકરબર્ગને પણ પૂછી લીધું. નમસ્કાર. ટ્રમ્પની આ ધરાર પ્રકારની વાઇબ્રન્ટ ડિપ્લોમસી અને ડિનર ટેબલ ઉપરની વાઇબ્રન્ટ ડિપ્લોમસી અત્યારે ચર્ચાનો વિષય બની ગયું છે. આમ તો વાઇબ્રન્ટ નહીં, એ વાઇબ્રેટ ડિપ્લોમસી કહેવાય, કારણ કે આનાથી સિલિકોન વેલીના તમામ જાયન્ટ કંપનીઓના સીઈઓ ધ્રુજી ગયા છે. સામાન્ય રીતે કોઈ કંપનીને રોકાણ કરવા માટે શાલીનતાથી પૂછવામાં આવે છે, પણ ટ્રમ્પે એક ઘાને બે કટકાની જેમ તમારા ઘરે કોઈ જમવા આવ્યું હોય એને તમે તલવારની ધાર પર આવું કઈ રીતે પૂછી શકો? પણ આ તો ડોનાલ્ડ ટ્રમ્પ છે. ડિનરમાં કોણ કોણ હાજર હતું એનું લિસ્ટ વાંચીને તમે ચોંકી જશો. Bill Gates, Satya Nadella, Tim Cook, Mark Zuckerberg, Sergey Brin, Sundar Pichai, Greg Brockman, Safra Catz, David Limp, Sanjay Mehrotra, Vivek Ranadive, Shyam Shankar, Alexandr Wang અને જારેડ ઇસાકમેન. કહેવાની જરૂર નથી કે બીજા એક ટેક જાયન્ટ ઇલોન મસ્ક, જે એક સમયે ટ્રમ્પના ખાસ મિત્ર હતા પણ હવે કટ્ટર દુશ્મન બની ગયા છે, એ હાજર નહોતા.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.